હું રાજુભાઈ, કેવી છે ડુંગળી?
ડુંગળી, આ ડુંગળીની જાય તમે વાવી છે કલશ બહુ સારી છે વેરાયટી અને એનો કલર જુઓ. આમાં અમે એને સુપીક સોઇલ અને બે વાર પોટાશ પાયું છે. અને એને રંગને હિસાબે એમ કે સારું એવું વળતર મળે એમ.
હા, બધા એક સરખા જ ગાંઠિયા છે આખી ડુંગળી બધીમાં?
હા, એક સરખા આવા એક ધારા બધા ગાંઠિયા છે. અને થોડોક પહેલાં ઓલો ફૂગને હિસાબે થોડુંક નબળાઈ હતું. તે પછી અમે ફૂગની દવાની પાઈને આ સુપીક સોઇલ પાયું, એનાથી ડુંગળીમાં સારું એમ છે.
બરોબર. તો ખેડૂત મિત્રોને શું કહેવા માંગો તમે ડુંગળી વિશે?
ખેડૂત મિત્રોને કહેવા આવે છે કે ના, વાવવા જેવી જાત છે અને આની જો માવજત કરો તો માલ નીકળે એમ. અને જે કાંઈ ભલામણ હોય એ મુજબ જો દવાઓ પાવ તો માલ તો સારો થાય એમ.
બરોબર. Okay Rajubhai, thank you.